VADODARAના ગોરવા વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યા, જેના કારણે સ્થાનિકો હેરાન. પ્રગતિનગર અને આની આસપાસની સોસાયટીઓમાં સમસ્યા છે. છેલ્લા બે મહિનાથી દૂષિત પાણીની સમસ્યા હોવાનો સ્થાનિકોનું કહેવું છે. દૂષિત પાણીના કારણે વિસ્તારમાં રોગચાળાની દહેશત ફેલાય છે. કોર્પોરેશન કોઈ પણ પ્રકારની કામગીરી ન કરતું હોવાનો સ્થાનિકોનો આરોપ.
બે મહિનાથી પાણી ગંદુ આવે છે. સવારમાં ભરે છે આઠ વાગે અને પાણીનો ફોર્સ પણ ઓછો આવે છે. બધા ઘરમાં તમે જઈને જોવો, બધા જ બીમાર છે ઘરની અંદર. ક્યાંથી પૈસા લાવે ને એ કરે? વેરો તમે ખાલી એક મહિનો લેટ થાય છે વેરો, તો તૈયારીમાં દંડ ચડાવી દો છો તમે. અઢીસો ત્રણસો રૂપિયા દંડ ચડાવી, તો તમને તે દેખાતું નથી? આટલું પાણી ગંદુ આપો છો તો પછી વેરા લેવા તો કેમ ફટાફટ આવી જાજો? કોઈ જોવા પણ નથી આવતો અહીંયા.
બે મહિનાથી પાણી ડોળું આવે છે. અમે લોકોએ જાણ કરી, એ લોકોએ કહ્યું કે અમે જોવા આવીએ છીએ. એ લોકો જોવા આવ્યા, ગંદુ પાણી લઈ ગયા અને કે અમે જલ્દી નિરાકરણ કરીશું, પણ એવું કરતાં કરતાં ત્રણ મહિના થઈ ગયા, કોઈ પછી આવ્યું નથી. અને જે પ્રગત અમારા વિસ્તારમાં જે માણસો અમને કે વોટ આપો વોટ આપો, એવા માણસોને અમે કહ્યું તો એ લોકોએ કહ્યું આખા બરોડામાં એમ કે ડોળું પાણી આવે છે એમ કરીને હાથ ઊંચા કરી દીધા છે. બરાબર, આવું ને આવું ચાલશે તો વધુ માણસો બીમાર થશે, તો એ જવાબદાર કોણ?